હેલો ફ્રેન્ડ્સ, ધોરણ 7 ગુજરાતી વિષયમાં ગયા વિડીયોમાં આપણે પાઠ 1 પ્રાણી માત્રની આપણે સમજૂતી જોઈ ગયા હતા અને હવે આજે આપણે આજના વિડીયોમાં જોઈશું આ જ પાઠની સ્વાધ્યાયની સમજૂતી. તો ચાલો વિડીયો શરૂ કરીએ. તો આપણને સ્વાધ્યાયની શરૂઆતમાં પ્રશ્ન નંબર 1, પ્રશ્ન નંબર 1 શું કહે છે? તો તેમાં કહે છે વાતચીત. આપણે અહીંયા 1થી 4 પ્રશ્નો આપેલા છે, તેના આપણે જવાબ લખવાના છે. તો શરૂ કરીએ. નંબર 1, તમે કઈ કઈ પ્રાર્થનાઓ ગાઓ છો? તો અહીંયા આપણે જવાબ લખી શકીએ, અમે મંદિર તારું વિશ્વ રૂપાળું આ પ્રાર્થના ગાઈએ છીએ. જો તમે તમારી સ્કૂલમાં દરરોજ અલગ અલગ પ્રાર્થના ગાતા હોવ તો એ રીતે પણ એનો જવાબ લખી શકો છો. હવે જોઈશું નંબર 2, તમે ક્યારે ક્યારે પ્રાર્થના કરો છો? તો તેનો જવાબ આવશે, અમે સવારે શાળામાં, ત્યારબાદ મધ્યાહન ભોજનના સમયે અને રાત્રે સૂતી વખતે પ્રાર્થના કરીએ છીએ. નંબર 3, પ્રાર્થના શા માટે કરવામાં આવતી હશે? તો તેનો જવાબ લખીશું, પ્રાર્થના એ આત્માનો ખોરાક છે. પ્રાર્થના કરવાથી મનને ખૂબ જ શાંતિ મળતી હોવાથી પ્રાર્થના કરવામાં આવે છે. નંબર 4, તમારી શાળામાં પ્રાર્થનામાં તમારે કંઈક રજૂ કરવાનું હોય ત્યારે શી શી તૈયારી કરો છો? તો તેનો જવાબ આપણે લખીશું, અમારે પ્રાર્થના સભામાં કંઈક રજૂ કરવાનું હોય તો અમે તેની પૂર્વ તૈયારી કરીએ છીએ, તેમજ સાહેબનું માર્ગદર્શન પણ મેળવીએ છીએ. પ્રશ્ન નંબર 2, યોગ્ય વિકલ્પ પસંદ કરી વાક્ય પૂર્ણ કરો. તો અહીંયા આપણને 3 પ્રશ્નો આપેલા છે અને દરેકના અ, બ અને ક એમ ઓપ્શન પણ આપેલા છે. તો શરૂ કરીએ. નંબર 1, માન્યા પોતા સમ સહુને એટલે, તો એટલે એનો જે અર્થ થતો હોય આ ત્રણમાંથી જે કંઈ અર્થ થાય તે આપણે અહીંયા દર્શાવવાનો છે. તો સૌને પોતાના જેવા ન માનવા, સૌને પોતાના જેવા જ ગણ્યા અને સૌને પારકા માનવા. તો સાચો જવાબ આવશે બી, એટલે કે સૌને પોતાના જેવા જ ગણ્યા. હવે નંબર 2, સદા અમારા અંતરમાં એટલે, તો સાચો જવાબ આપણે લખીશું, હંમેશા અમારા હૃદયમાં રહો. આ વિકલ્પ સાચો છે. નંબર 3, ક્ષમા સિંધુને વંદન હો એટલે, તો ક્ષમા સિંધુને વંદન હો એટલે સાચો વિકલ્પ કયો હશે? તો ક્ષમાના સાગરને નમન હો. આ વિકલ્પ સાચો છે અને આપણે વાક્ય પૂર્ણ કરવાનું છે. હવે જોઈશું પ્રશ્ન નંબર 3. પ્રશ્ન નંબર 3, નીચે આપેલા વાક્યોનો ભાવ દર્શાવતી કાવ્ય પંક્તિ કાવ્યમાંથી શોધીને લખો. તો અહીંયા આપણને જે પંક્તિ આપી છે તેમાં જે ભાવ દર્શાવ્યો હોય તે પંક્તિ કાવ્યમાં ક્યાં આવેલી છે તે અહીંયા આપણે લખવાની છે. તો નંબર 1, બધા કાર્યો કર્યા છતાં કોઈ કાર્યમાં લેપાયા નહીં. તો અહીંયા આપણે લખીશું એ કાવ્ય પંક્તિ, સઘળા કાર્યો કર્યા છતાંય રહ્યા હંમેશા નિર્લેપી. નંબર 2, એક પત્ની વ્રતના પાલનની પ્રતિજ્ઞા લીધી અને એ જીવનભર પૂર્ણ રીતે પાળી. તો આપણને ખબર છે રામ ભગવાનની વાત આવે છે એમાં આ પંક્તિ છે. તો આપણે લખીશું એક પત્ની વ્રત પૂરણ પાળ્યું ટેક વાણી છે જીવતરમાં. નંબર નેક્સ્ટ જોઈએ 3, સંન્યાસીના ધર્મને ઉજાડનાર તપસ્વી બુદ્ધને નમસ્કાર હો. તો તેની પંક્તિ આપણે લખીશું, સંન્યાસીનો ધર્મ ઉજાડ્યો, વંદન કરીએ બુદ્ધ તને. નંબર 4, બધા જ ધર્મોના મહામાનવોની યાદ જગતની શાંતિમાં ઉપયોગી બને. તો કાવ્યમાં સૌથી છેલ્લી જે પંક્તિ છે તે જ આનો જવાબ છે. તો આપણે લખીશું સર્વધર્મ સ્થાપક સંસ્થાપક સ્મરણો વિશ્વ શાંતિમાં ખપ લાગો. પ્રશ્ન નંબર 4, કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરી ખાલી જગ્યા પૂરો. તો અહીંયા આપણને કૌંસમાં શબ્દો આપ્યા છે યોગી, પરમ, સઘળા, પૂર્ણ અને મધ્યમ. તો આપણે શરૂ કરીએ. નંબર 1, મહાવીર સ્વામીએ ખાલી જગ્યા અહિંસાનું આચરણ કર્યું. તો અહીંયા આપણે જવાબ લખીશું પૂર્ણ અહિંસા, પૂર્ણ અહિંસાનું આચરણ કર્યું હતું. નંબર 2, ગૌતમ બુદ્ધે ખાલી જગ્યા માર્ગનો બોધ આપ્યો. તો અહીંયા આપણે જવાબ લખીશું મધ્યમ માર્ગનો બોધ આપ્યો. નંબર 3, ખાલી જગ્યા શ્રી કૃષ્ણ સંસારમાં રહીને પણ અલિપ્ત રહ્યા. તો અહીંયા આપણે જવાબ લખીશું યોગી. અહીંયા આપણે કાવ્યમાં જોયું છે કે ભગવાન શ્રી કૃષ્ણને યોગી કહેવામાં આવ્યા છે. નંબર 4, હજરત મોહમ્મદ પૈગંબર રહમ નેકીના ખાલી જગ્યા પ્રચારક હતા. તો જવાબ આવશે પરમ પ્રચારક. નંબર નેક્સ્ટ 5 નંબર, ખાલી જગ્યા કામો કર્યા છતાં રહ્યા હંમેશા નિર્લેપી. તો જવાબ આવશે સઘળા, સઘળા કામો કર્યા હતા. પ્રશ્ન નંબર 5, શબ્દ અને તેના અર્થ વાંચો. અર્થના આધારે વિકલ્પમાં આપેલા વાક્યોમાંથી જે વાક્ય કાવ્યના આધારે સાચું હોય તેની આગળ નિશાની કરો. તો અહીંયા આપણે જોઈએ નંબર 1, અંતર અને અંતઃકરણ અને મન. તો મનનું આપણે અહીંયા કયું વાક્ય હશે? તો જવાબ આવશે નરસિંહના અંતરમાં હંમેશા શ્રી કૃષ્ણ રહેતા હતા. આ વાક્ય તેનો જવાબ થશે. નંબર 2, સમ એટલે કે સરખું, સમાન. તો એના જેવું કયું વાક્ય હશે? તો જવાબ આવશે કોઈ પણ બે વ્યક્તિ બધી બાબતમાં સમ એટલે કે સરખી હોતી નથી. હવે જોઈશું પ્રશ્ન નંબર 6, કાવ્યમાં વપરાયેલા નીચેના શબ્દો વાંચો. અહીંયા જે શબ્દો આપેલા છે તે કૌંસમાં દર્શાવેલા છે અને તે શબ્દ અહીંયા આપણે કઈ રીતે બન્યા તે બતાવેલા છે. તો આ બધા જ શબ્દોની એક વિશેષતા તમે નોંધી. આ બધા જ શબ્દો જે છે તે બે કે તેથી વધુ શબ્દો મળીને બન્યા છે. તો અહીંયા જોઈશું તો પ્રાણી અને માત્ર, પ્રાણી માત્ર, જન સેવા, તો જન અને સેવા, એવી રીતે આ બધા જ શબ્દો બન્યા છે. જેનો અર્થ જન સેવા થાય છે એટલે કે લોકોની સેવા. બીજા શબ્દો વિશે પણ આ રીતે વિચાર કરો. આ પ્રકારના અનેક શબ્દો ભાષામાં વપરાતા હોય છે. આ શબ્દોનો અર્થ પણ થોડો બદલાય છે. આવા શબ્દો અંગે વિચારો અને આ કાવ્યમાં ઉપયોગ ન થયો હોય તેવા 3 શબ્દો લખો. તો આપણે આ રીતે લખીશું. નંબર 1 ક્ષણ માત્ર, નંબર 2 વિશ્વ કલ્યાણ, નંબર 3 પૂર્વ જન્મ. તો આ જે શબ્દો છે એ બધા જ શબ્દો બે શબ્દોને ભેગા થઈ અને બન્યા છે.
હવે જોઈશું પ્રશ્ન નંબર 7. કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી અને ફકરો પૂર્ણ કરો. તો અહીંયા આપણને જે શબ્દો આપ્યા છે તે અહીંયા યોગ્ય રીતે પૂર્ણ કરવાના છે. તો શરૂ કરીએ. નાનકડી ટેકરીની પાછળ રળિયામણું ગામ હતું. ગામમાં આશરે 200 ઘરો હતા. કોઈના ઘર નાના તો કોઈના મોટા. ગામને પાદર કૃષ્ણનું મંદિર, તેના પર નાનકડી ધજા ફરકે. એના આંગણામાં લીલાછમ ઝાડવા, તેની ઉપર રંગબેરંગી પક્ષીઓ કિલ્લોલ કરે. મંદિરમાં પિત્તળનો ઘંટ બાંધેલો, તેનો મધુર રણકાર સવાર સાંજ આખા ગામમાં ગુંજી રહે. આરતી સમયે તો અહીં ઘણી ભીડ રહે. તો આ રીતે બધા જ શબ્દો મૂકી અને આપણે ફકરો પૂર્ણ કરવાનો છે. હવે જોઈશું પ્રશ્ન નંબર 8. કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી અને ખાલી જગ્યા પૂરો. તો અહીંયા આપણને 4 ખાલી જગ્યા આપેલ છે અને દરેક ખાલી જગ્યાની સામે 3 શબ્દો આપેલા છે. તો જે શબ્દ યોગ્ય હોય તે મૂકી અને આપણે ખાલી જગ્યા પૂર્ણ કરવાની છે. તો શરૂ કરીએ નંબર 1. મહાવીર સ્વામીએ અહિંસાનું આચરણ કર્યું અને બધા પ્રાણીઓને રક્ષણ આપ્યું. નંબર 2, શ્રી કૃષ્ણે બધા જ કાર્યો કર્યા, પરંતુ જીવનભર એ બધાથી અલિપ્ત રહ્યા. નંબર 3, વરસાદ વધુ હતો તેથી હું ઘરેથી નીકળી ન શકી. નંબર 4, તમે સવારે નીકળશો કે સાંજે? તો આ જે શબ્દો છે તે બધા જ સંયોજક છે. સંયોજકનું કામ છે બે વાક્યને મિક્સ કરવા, ભેગા કરવા અને એક નવું વાક્ય બનાવવું. હવે જોઈશું પ્રશ્ન નંબર 9. નીચેના વાક્યમાં યોગ્ય સંયોજક મૂકી વાક્યોને ફરીથી લખો. તો અહીંયા આપણને ટેક્સ્ટબુકમાં જોશો તો 5 વાક્યો આપેલા છે, જેમાં ખાલી જગ્યા છે અને આ ખાલી જગ્યામાં આપણે યોગ્ય સંયોજક મૂકી અને વાક્ય ફરીથી લખવાનું છે. તો શરૂ કરીએ નંબર 1. મેં એને કહ્યું નહોતું છતાં તેણે મારું કામ કરી નાખ્યું. તો આ રીતે ખાલી જગ્યામાં શબ્દ મૂકી અને આ રીતે આપણે વાક્ય નીચે ફરીથી લખવાનું છે. નંબર 2, ગુરુવારે જો શાળામાં રજા હોય તો આપણે પુસ્તક મેળામાં જઈશું.
આ રીતે આપણે ફરીથી વાક્ય લખવાનું. નંબર 3, છત્રી હતી તે સારું થયું, નહીતર તું પલળી ગયો હોત. નંબર 4, જો સાહેબ કહેશે તો આપણે બાલસભા ગોઠવીશું. નંબર 5, કાલે હું મારા દાદા સાથે દવાખાને જવાનો છું, તેથી હું રમવા નહીં આવું. તો આ રીતે સંયોજક મૂકી અને વાક્ય ફરીથી લખવાના છે. હવે આપણે જોઈશું પ્રશ્ન નંબર 10. ફકરામાં યોગ્ય વિરામચિહ્નો મૂકી તેનું સુલેખન કરો. તો અહીંયા આપણે જે પેરેગ્રાફ આપેલ છે, ફકરો આપેલ છે, તેમાં ક્યાંય પણ વિરામચિહ્ન નથી, તો આપણે યોગ્ય વિરામચિહ્ન મૂકી અને ફરીથી તેનું આ રીતે સુલેખન કરવાનું છે. પ્રશ્ન નંબર 11, ચર્ચા કરો, લખો અને રજૂ કરો. નંબર 1, અહિંસાનો ભાવ રાખવો જ જોઈએ. તો તેના વિશે આપણે કહી શકાય કે સર્વ જીવો પ્રત્યે અહિંસાનો ભાવ રાખવો જ જોઈએ, કેમ કે આ અહિંસાનો ભાવ એ જ સાચો માનવ ધર્મ છે. નંબર 2, પ્રાણીઓ બોલતા હોત તો જો પ્રાણીઓ બોલી શકતા હોત તો તેઓ મનુષ્યને પોતાની જરૂરિયાત માટે મનુષ્યો સાથે આસાનીથી પ્રત્યાયન કરી શક્યા હોત. નંબર 3, સર્વધર્મ સમભાવ વિશ્વ શાંતિનો માર્ગ. તો તેના વિશે આપણે કહી શકાય સર્વધર્મ પ્રત્યે સમભાવ કેળવવાથી અનેક ગૂંચો પોતાની મેળે જ ઉકલી જાય છે, તેથી જ તેને વિશ્વ શાંતિનો એકમાત્ર માર્ગ કહેવાય છે. પ્રશ્ન નંબર 12, પ્રશ્નોના જવાબ લખો. નંબર 1, કાવ્યમાં કયા કયા મહામાનવોનો ઉલ્લેખ થયો છે? તો આપણે જવાબ લખીશું, આ કાવ્યમાં મહાવીર સ્વામી, બુદ્ધ, શ્રીરામ ભગવાન, શ્રી કૃષ્ણ ભગવાન, ઈસુ ભગવાન, હજરત મોહમ્મદ સાહેબ અને જરથોસ્તી ધર્મના ગુરુ વિશે ઉલ્લેખ થયેલો છે. નંબર 2, રામને અંતરમાં રાખવાની વાત કેમ કરી હશે? તો જવાબ આપણે લખીશું, ન્યાય અને નીતિના મૂલ્યો શીખવા મળતા હોવાથી શ્રીરામ ભગવાનને અંતરમાં રાખવાની વાત કરવામાં આવી છે. નંબર 3, કાવ્યનો મુખ્ય સંદેશો શું છે?
તો જવાબ લખીશું, આ કાવ્યનો મુખ્ય સંદેશ વિશ્વની માનવજાત માટે શાંતિનો શુભ સંદેશ આપવાનો છે. નંબર 4, શ્રી કૃષ્ણને યોગી કેમ કહ્યા હશે? તો આપણે જવાબ લખીશું, પોતે પોતે બધા જ કાર્યો કર્યા હોવા છતાં પોતે તેનો યશ લેતા નથી, પરંતુ આ યશ છે તે બીજાને આપે છે. આમ તેઓ અનાસક્ત રહ્યા હોય તેમને યોગી કહેવામાં આવ્યા હશે. હવે આપણે જોઈશું પ્રશ્ન નંબર 13. જુઓ, નીચેના શબ્દોમાં ત્રણ વ્યંજનો જોડાઈને બનેલો જોડાક્ષર લખ્યો છે. તમે આવા બીજા 5 શબ્દો શોધો. તેમાં રહેલા વ્યંજનો ઉદાહરણ મુજબ અલગ પાડો. તો અહીંયા પહેલું છે બખ્તર, બીજું બુધ અને ત્રીજું મિસ્ત્રી. તો આપણે આના આધારે બીજા 5 શબ્દો અહીંયા લખવાના છે. તો નંબર 1 અસ્તર, નંબર 2 શુદ્ધ, નંબર 3 ઇસ્ત્રી, નંબર 4 ડસ્ટર અને નંબર 5 યુદ્ધ. હવે આપણે જોઈશું પ્રશ્ન નંબર 14. તમને ગમતી અન્ય પ્રાર્થનાની 5-7 પંક્તિ લખો. પુસ્તકાલય કે ઇન્ટરનેટનો ઉપયોગ કરી શકો છો. તો અહીંયા આપણે આ રીતે મેં મને ગમતી પ્રાર્થનાની 5થી 7 પંક્તિ લખેલી છે. તો આ સિવાય તમને જે પ્રાર્થના ગમતી હોય એની પણ અહીંયા પંક્તિ લખી શકો છો. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો, પાઠ 1ના સ્વાધ્યાયનો વીડિયો પૂરો થાય છે. હવે આપણે ફરી પાછા મળીશું નવા વીડિયો સાથે. ત્યાં સુધી જોતા રહેજો Gyan Sarita ચેનલ. આવજો.